એ આરતીબેન, અત્યારમાં કઈ બાજુ?
જસુ માસી ન્યા ગઈ તી.
આવો આવો, બેહો. તી શું કરવા ગયા તા જસુ માસી ન્યા?
અરે, જસુ માસીએ નવરાત્રીમાં સ્પેશિયલ હાડી લીધી હે, તો મને કેતી ના કેતા તા તમે જોવા આવો ને, તી ન્યા આટો મારવા ગઈ તી ને જોવા ગઈ તી હાડી.
ઠીક, કેટલાકની લીધી?
11,000ની.
હે?
હા તો.
હારી હે હાડી?
ના રે ના, હાવ મહોતા જેવી હાડી હે ભૂમિબેન. મને તો હે ને 1100ની હોય ને એવું નથી લાગતું. કઈ બહુ ઠેકાણા નથી.
ઠીક.
તમે લઈ લીધા નવરાત્રીમાં હાડી?
હા, મેં હાડી લીધી, મારા બેને ચણિયા ચોરી લીધા, ઓલો કંદોરો ને ગળામાં પહેરવાનું ને હાથમાં પહેરવાનું ને બધું લઈ લીધું.
કેટલાનું લીધું?
હું
આ હાડી કેટલાની લીધી?
હવે હું તમને ખાલી ભાવ કહીને તો તમારું મોઢું હમણાં બગડી જાહે. 7,000ની હાડી લીધી, 7,000ની.
ભૂમિબેન, એક વાત તો કેવી પડે હો, તમારી પાસે પૈસા બહુ જાજા, પણ તમારો જીવ હાવ ટૂંકો જરાક જેવડો.
કેમ?
અરે ભૂમિબેન, અત્યારે તો બજારમાં બધા 20-20, 25-25 હજારની હાડી ને ચણિયા ચોળી ને બધા એમ જ લીએ. આ તમારે 7,000માં હું હવે તો તમારા ભાઈને ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે મારે તો હે ને 25,000ના ચણિયા ચોળી લેવા હે. તમારે અગર પૈસા ના હોય ને તો ક્યાંક વ્યાજેથી પૈસા લઈ આવજો. કે તમારી હાડી તો બતાવો.
ઈ તો તમારા માટે આરતીબેન સરપ્રાઈઝ છે. હું પહેરું ને ત્યારે તમે જોઈ લેજો. હું પહેરીશ ને એટલે મારો તો વટ પડશે, વટ.
તો કાલે ભૂમિબેન તમારા માટે સરપ્રાઈઝ છે હો, તમે કાલે જોજો.
તે કેમ તમે આજ નથી પહેરવાના?
ના રે ના, આજે હું પહેરીને ભૂમિબેન તો તમારી કાંઈ સરપ્રાઈઝ સરપ્રાઈઝ નહીં રહે ને તમારું મોઢું અવળું કેવું થઈ જાહે અને તમને તો કોઈ જોહે નહીં. હું એવી મસ્તીની તૈયાર થાય. 25,000ના ચણિયા ચોળીમાં તો મસ્ત જ માણા લાગે ને, એટલે હે ને તમે કાલ જોજો. સારું તો હાલો, હવે હું જાઉં હો.
હા હાવ એટલે હાવ ખોટું બોલે. 25,000ના ચણિયા ચોરી હોય તો પહેરે નહીં. એ જસુ માસી, હાલો હાલો ગરબા રમવા.
પણ ભૂમિબેન, મારે આજે મોડું બહુ થઈ ગયું હે, એટલે હું નાઈ અને તૈયાર થઈ જાઉં હો.
ઓહો હો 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 બેન, તો તો હાલ હાલ આપણે વયા જઈએ, આને તો બહુ વાર લાગે.
હા
હવે ના ના, હું એકલી થોડી આવું. એમ કરો, હું તમને પૈસા દઉં, તમે એને ટિકિટ લઈ અને તમે આરતીબેન ભેગા વયા જાઓ
હા હારું, હાલો હાલો.
અને હું ને ભૂમિબેન વયા આવું હું.
હા તો તમે બે હે ને ઝટ કરજો, એક તો મોડું તો થઈ જ ગયું હે હો, ફટાફટ હું જાઉં.
હા હા, તમે આરતીબેન ભેગા નીકળો.
હા હા હા.
જાઓ, બેહો ભૂમિબેન.
હા, ફટાફટ કરો જસુ માસી, એક તો મોડું થઈ જ ગયું હે.
હા, હું હમણાં તૈયાર થઈ જાઉં હો.
હા, ઝટ કરો.
હા હા.
મારા માસાની વાત સાચી હે હો કે હસ્તમેળાપના ટાઈમે ઈ નાવા વઈ ગઈ હતી. અડધી વિધિ તો મેં એકલાએ કરી, બહુ વાર લાગી. એ જસુ માસી, હવે કેટલીક વાર હે? જસુ માસીએ તો બહુ કરી. એ જસુ માસી, ઝટ કરો ને, બહુ કરી તમે તો. આ જસુ માસી એને ક્યાંક જાય ને ત્યાં જ નાવા જાય અને હવે મેલ કાઢવા બેહી ગયા. એ જરાક ઝટ કરો ને, વા ગરબા પૂરા થઈ જા હે. હું તો બેહી બેહીને થાકી ગઈ.
એ ભાઈ, ગાડી ઊભી રાખો, ગાડી ઊભી રાખો.
કેમ?
અરે કેમ હું હાલો આમ હેઠે.
પણ જસુ માસી, કેમ? મારી વાત તો સાંભળો, કેમ ઊભી રાખો?
અરે ઝટ ઝટ તૈયાર થવામાં ને થવામાં મેં ખાધું જ નથી, ભૂખ કેવી લાગી.
પણ તો હવે અહીંયા જઈને ખાઈ લેજો, અત્યારે મોડું થાય છે ગરબા રમવામાં.
અરે અરે ના ના, અરે ના ના, ને કેન્ટીનમાં કેવું બધું ખાવાનું મોંઘું મળે, ન્યા ખવાતું હશે? અહીંયા હાલો
No, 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 no.
હાલો હાલો. એ ભાઈ, એક ભેળ આપજો ને, તમે મંગાવી લ્યો.
ના, મારે નથી ખાવું બાપા, તમે ઝટ ખાઈ લ્યો ને, આમાં મોડું થાય છે.
બેહો
એ ભાઈ, જરાક ઝટ આપજો હો.
હમણાં હમણાં. એ હારી બનાવજો.
દ્વારિકાને ખમા, એ ખમા, એ બેટ દ્વારિકાને ખમા, નીર ગોમતીને ખમા, મારા ભક્તો ભરપૂરને ખમા રે ખમા.
ઉતાવળ રાખજો હો, જરાક ઝટ ખાઈ લ્યો. જસુ માસી, હવે માં ગરબા ચાલુ થઈ ગયા, જરાક ઉતાવળ રાખો ને, તમે તો બહુ વાર લગાડી હો.
હવે ચાવી ચાવીને તો ખાવું પડે ને, આ ભેળ હે ને અહીંયા ને અહીંયા દાઢું નથી.
તો ઘરે ખીચડી ખાઈ લેવાય ને.
મોડું થઈ ગયું, સમજતા કેમ નથી?
તો હવે ઝટ કરો ને. હું ઓલા બધા ગરબા રમવા માંડ્યા આઈ હે, મને હું ખબર, નકર અહીંયા રેત નહીં હું. હાલો, પૂરું થઈ ગયું ને? હાલો હાલો, હવે થાવ ઊભા. હાલો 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 હવે.
હું હાલો હાલો, પૈસા તો દેવા દ્યો.
હા, દઈ દ્યો દઈ દ્યો.
એ ભાઈ ઊભી રાખો, ઊભી રાખો, રિક્ષા ઊભી રાખો.
આનીએ તો પણ બહુ કરી, હવે ક્યાં જાવું હે તમારે?
અરે પણ સોડા પીવી, ભેળ ખાઈને પાણી નથી પીધું, આ ખાધું ને એ બધું પચી જાય એટલે.
પણ જસુ માસી માં હવે મોડું થાય હે.
એ ભાઈ બે સોડા આપો ને.
કેટલી?
બે બે.
લીંબુ વાળી સાદી?
સાદી સાદી.
જસુ માસી, તમે અહીંયા ખાવા પીવા આવ્યા કે ગરબા રમવા આવ્યા? મને તો ઈ જ નથી ખબર પડતી.
પણ તમે ભૂમિબેન ઉતાવળ કરો, હજી ગરબા ચાલુ ય ન થયા હોય. આમ જોવો જ ખરી કેટલું માણા આટા મારે, તો તો અહીં કોઈ ન હોય ને.
હવે ધીરે ધીરે બધું ઘરે વયું જાહે. અને બે સોડા હું કામ મંગાવી? માર નથી પીવી, તમે પી લ્યો ને.
અરે પણ મેં મારા હાટું જ મંગાવી, તમારે પીવી તો ત્રીજી મંગાવું.
ના, માર નથી પીવી.
એ ભાઈ હારી બનાવજો હો.
અરે બની ગઈ, બની ગઈ.
ગપદ.
જસુ માસી, જરાક ઉતાવળે પીવો ને, પાછી બે સોડા મંગાવી લીધી, આમ પીવાય?
ભૂમિબેન, આ છે ને સોડામાં ગેસ હોય અને ધીમે ધીમે જ પીવી પડે ને જેમ ધીમે ધીમે પીએ ને એમ જ મજા આવે.
હાલો ને હવે રિક્ષામાં બેઠા બેઠા પીજો, અહીંયા મજા આવે. હાલો.
ન્યાનો મજા આવે.
હે ભગવાન, જસુ માસી, હવે ગરબા પૂરા થઈ જા હે.
હા, હાલો હાલો ભાઈ, હવે ગાડી જવા દ્યો.
ઓહો હો, આ ગાડીમાં શું થયું? આ કેમ રિક્ષા બંધ થઈ ગઈ?
રિક્ષામાં ખરાબી આવી ગઈ. તમે થોડીક વાર નીચે ઉતરો, જોઈ લઉં, 5 મિનિટ વાર લાગશે. તમે પહેલાં હેઠા ઉતરો, રિક્ષામાં જોઈ લઉં, ખરાબી આવી ગઈ કંઈ.
જસુ માસી, હવે ગરબા પૂરા થઈ ગયા હે.
હવે વાત કરો તી એમ થોડા ગરબા પૂરા થાય? આપણે પૈસા ભર્યા હે, વધતા બેન હારે મેં ટિકિટના પૈસા એ મોકલાવ્યા.
હવે આપણે ગરબા રમવા જઈએ ને, પાર્ટી પોટ આપણા બાપનો નથી. વાતું કરો તી. આજ પછી એને હું કોઈ દી તમાર ભેગી જ ન આવું, મને હેરાન કરી નાખી હે. હવે બધા ગરબા રમતા આઈ હે.
બેન, હવે રિક્ષા હમી થાય એમ છે નહીં. ગેરેજવાળાને ફોન કર્યો છે, ગેરેજવાળો અત્યારે છે નહીં. તો તમે બીજી રિક્ષામાં વયા જાઓ. રિક્ષા હમી થાય એમ છે નહીં. મેં ટ્રાય કરી પણ થાય એમ નથી રિક્ષા હમી.
હાલો.
હું હાલો?
બેન, હવે જાવું તો જોવે ને, બીજી રિક્ષા કરી લઈએ.
હવે અત્યારે હું બીજી રિક્ષા મળતી તી?
હાલો તો હાલીને વયા જઈએ.
હા, હાલો.
એ અંબાયા ઓ તો રમીએ, અમને રમતા ના આવડે.
પણ આ હું કરો હો અહીંયા બહાર ક્યાં ગરબા રમવા માંડ્યા?
ગરબાની પ્રેક્ટિસ કરતી હતી હવે પણ.
અહીંયા નો હોય, હાલો ને હવે.
No, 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 no.
ભૂમિબેન, ગરબા તો હજી ચાલુ જ નથી થયા લાગતા, ક્યાં કાંઈ અવાજ આવે?
હવે શાંતિ રાખો ને એચપી.
એટલે એચપી એટલે?
હરખ પદુડી.
આ મારી બેન ને ઈ રિયા. બેન, તમે ક્યાં રહી ગયા તા? હું કયું ની તમારી વાટ જોતી હતી. હવે તો ગરબાય પૂરા થઈ ગયા.
આ જસુ માસી.
પણ એમ ગરબા પૂરા થઈ જાય ઈ થોડું હાલે કા? અમે પૈસા નહોતા આપ્યા, ટિકિટ નહોતી લીધી તમે?
હા, ટિકિટ લીધી હતી. હવે છેલ્લું છેલ્લું હે આરતી.
આરતી બાકી હે?
હા, આરતી ને છેલ્લા ગરબા ને અમુક ક્યાંક ક્યાંક જગ્યાએ હે.
પણ એમ થોડું હાલે, અમારી વાટ ન જોવે. ઈ અમે બે નહોતા આવ્યા તો ઈ લોકોને ખબર ન પડે, અમારી હાજરી ન પૂરવી પડે.
એટલે તમે ક્યાંયના મહારાણી છો તે તમારી કોઈ વાત જોવે?
વાતું કરો તી.
અને ભૂમિબેન, તમારી પણ એન્ટ્રી બહુ પડે હો. આ તમારી 7000ની હાડી, પણ તમારે જરાક મોડું થઈ ગયું.
આ બધું જસુ માસીના કારણે થયું. હવે તો હું તમારી ભેગી કોઈ દી ન આવું.
સાચી વાત છે.
હાલો તો હવે હે ને, મને તો આજે રમવાની બહુ મજા આવી. હું તો રમી રમીને થાકી ગઈ, મારા તો હવે પગે દુખે છે, એટલે હું હવે નીકળું, બરાબર?
આરતીબેન, તમે સ્કૂટર લઈને આવ્યા?
હા.
તો હાલો ને, હું તમારા ભેગી વઈ આવું, હું એ થાકી તો ગઈ હોઉં.
તો હાલો.
ભાડું ન દેવું ને.
બેન, તારે ભલે ને ગરબા ના રમવાના હોય, આપણે તો માતાજીના જ ગરબા રમવા હે ને. હાલ આપણે બે બેનું અહીંયા રમીએ. અને હે ને હવે કાલથી તો કોઈ ભેગું જાવું જ નથી, આપણે જ બે બેનું જાવું.
હા, સાચી વાત છે. હાલ આપણે ગરબા રમીએ.
હા હા, લાલ.
હાલ હાલ. તારા ડુંગરથી ઉતર્યો વાઘરે, હે મારી અંબાજી માં, તારા ડુંગરથી ઉતર્યો વાઘરે, ઓ મારી અંબા.
તારા ડુંગરેથી ઉતર્યો વાઘરે, ઓ મારી ઉતર્યો વાઘરે, ઓ મારી અંબાજી.
ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર. સોનીડાની નાર તું તો હુતી હોય તો જાગ, માનો ગરબો રે રમે રાજને દરબાર.